મારે ગોદી ભાભીની મંડાણા હે હવે ગોદડા બનાવવા.
તો નવરા શું કામ હોય?
મને કા બનાવતા આવડે? એ તો ગોદી બેન બા બનાવે કે નહીં તો હું આવું શીખવા.
હા, એટલે તે હા, અને ઈવડાને આજ પગાર થઈ ગયો છે બધાને. કેટલાનું કામ છે ભાઈ? દિનેશનો પગાર હશે વધારે. હા હા, ક્યારે એમ તો આમ કીધું બેન, સીઠી દેખાડ, સીઠી દેખાડ પેલા. હમ તમારે કાંઈ
સાય ખાવા
તો મેડમ તમે શું કરવા મળ્યા છો?
ફાટિયા
અરે લુખા ભાભી તો પૂગી જાય જો.
એમ લોખા નથી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ના તો આપણે વહેલા વહેલા ઊભા થઈને મેં બ્લોગ શરૂ કરી દીધો છે. તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને મેં તો અત્યારે હા ઘરનું કામ કરીને આપણે થઈ ગયા છે નવરા. તો હજી તો અરવિંદ તો હુતા છે, કે જાગતા નહીં હજી. હુવે કેટલી વાર હુવે કોને ખબર. તમને દેખાડો આખરે. જો આ જો અમારે તો હુતા આમ જો. હવે કેવું ઊભું થાવું તમારે? હે, કેવું ઊભું થાવું? એ હજુ એમ કે હુવા દે એમ.
તો ફેમિલી મસ્ત મજાના આપણે ઊભા થઈ ગયા છે અને મસ્ત મજાનું ચા પાણી પી લીધા છે. અને ઘેરે છે ને હમણાંથી તો ભાઈ ગોદડા ગોદડા ને ગોદડા જ છે, કાયમ ગોદડા જ બનાવવાનું હાલે છે. જો અહીંયા અમારે ગોદી ભાભીની મંડાણા છે હવે ગોદડા બનાવવા.
તો નવરા શું કામ હોય?
કેટલા ગોદડા બની નાખશો તમે?
લાટ બે ત્રણ થાય એમ હોય.
લાટ બે ત્રણ થાય એમ જ હોય.
હમ પછી ન હોય.
હા હા,
બસ.
હા, તો ટીવી ને પાથરવા મળી ગયું.
શું છે?
હા, આવડું કેવું છે? હા
જો આમ જો અમારા અવિનાશભાઈ છે ને દોડે આમાં બધે.
દેખાડે ભાઈ, મારા માથા પર ઉગાડીને દેખાડે ભાઈ, મારા માથા પર ઉગાડીને દેખાડે.
હા, આમ જો આમ ઓઢે ઓઢે પાછો.
જો તી કે બાપા એમ ઉગાડી નાખ્યું.
હા, તને આવડે હે?
હા, શીખવું.
શીખાશો?
હા,
ઠેક, આવડતું નહીં ને?
પછી આપણને કાંઈ આવે ને શીખી જતા હોય તો.
જો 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 જો,
હા હા, તો ભાઈ આવી રીતે પહેલાં હે ને ગોદડું હોય ને એમાં હેઠે પાથરીને પછી આવી રીતે નાના નાના કટકા બધા હોય ને એમ માથે પાથરવાના હોય કાબા.
હા, નનકા નનકા પાડ દેવા, પછી ઓરાડ દેવાય બટા.
હા, તો આવી રીતે ભાઈ જેટલું આપણે જાડું ગોદડું કરવું હોય કે એટલા, હા એટલા કટકા પાથરી દેવાના.
જા ઈ પણ પાથરાય. હમ
પછી આમ લાગત પાથરતા જવાની, એટલે ત્યાં જાડું ને ત્યાં આસુ ને એમ ન થાય, એટલે સરખા બધા પાથરતા જવાના.
ઠેકું થાય.
આવી રીતે બધા પાથરી પાથરીને પછી માથે ઢાંકી દેવાનું. જરૂર અહીં જરૂર આ એ છે આવડા ઢાંકો નહીં કે.
હા, એ ઢાંકી દેવાનું.
હમ તો ભાઈ આવી રીતે પાથરી છે. તો તમે બધા કેમ પાથરી, તમારે ગોદડું ઘેરે બનાવવું તો કામ લાગે ને.
હા, એમ
હા
ઘણા ગોદરા બનાવતા ન આવડતું હોય.
હા, તારી ઘોડે.
હા, મારી ઘરે મને કા બનાવતા આવડે? એ તો ગોદી બેન બા બનાવે કે નહીં તો હું આવું શીખવા.
હા, એટલે તે હા હા, યાર યાર પાથરી દીધા કે નહીં.
આવડી જાય ને મને. હા, એ હું પેલા જોઈ લઉં કેમ પાથરે એમ, પછી હું પાથરી દઉં.
હા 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 બાબુ આવડા તો ને મંડાના ગોદડા કરવા, ગોદડા ગોદડા થઈ જાય આપણે એકલા કા.
હવ તે ભાઈ. હા, ગોદા ગોદા બધે ભાઈ, ઓલે ઘેરે તે ને અહીંયા તે રોવાની.
હા હા, બધે ગોદડા જ તે
એક તો કરી નાખ્યું ને આ બીજું પાથરું પાળો.
આજના જ બીજું.
હા,
હા, સવાર સવારમાં ભાઈ એક ગોદડું તો કરી નાખ્યું ને તો બીજું લઈ લીધું.
આમ જો હું કાંઈ સમજરું
તો એક ગોદડું તો સામે શું કે ને ભાઈ એ કમ્પ્લીટ કરી નાખ્યું છે અને હવે બીજું લીધું છે. તો ભાઈ આજ તો બે બે ગોદડા એક દિવસ બની જવાના છે.
ગોદરા જ બનશે ભાઈ એકલા. આગળ હંસા ભાભીને ઘરે રહી ના એવડે ગોદરા બનાવે છે. આપણે અહીંયા જો હંસા ભાભીને કાલે કહેતા હા ને કે ઢાલવા આવજો એમ, પણ હંસા ભાભી છે ખુદનું ગોદડું બનાવવા મીડા છે, ઢાલવા બાલવા ન આવે ત્યાં આગળ જઈ ના કરે ખબર પડે. હંસા ભાભી એકલા એકલા કાલ કહેતા હા ને ભાગવું થાવું નામ થાવું ને.
એકલા એકલા અમારે બે ગોદડા કરવાના હોય.
હા તે પણ ના કઈ બે ગોદડા જ કરાવવા આવે, કઈ ના કઈ લાડ ન કરાવવા આવે.
પછી ઢાલવા થયા હોય તો અમારે તક રાવાનું છું, તમારે તક રાવાનું છું તો એ કરતા હવે નાવ કરી નાખ.
હા એ તે હાડ ભાઈ એકલા એકલા છે ને ગોદડા કરવા મીડ્યા તો અહીંયા જો ભાઈ એકલા પાથરી દીધું હંસા ભાભીએ ગોદડું. અહીંયા એકલા બનાવે છે ને ઓલા પણ ત્રણ જણા બનાવે છે. હંસા ભાભી આખા દી બની જાય કે આખા દી બની જાય કે
ના હે આખો દિવસ શું આખો દિવસ થોડો થાય તો ના ઘડી થાય.
એવું છે ઠેક તો આખો દી નહીં છે ભાઈ, હાથકોનું પૂરું થઈ જાય. ગોદડું બની જાય તે મને કહેતો બીજું હું.
હા.
હા તો જો ભાઈ મસ્ત મસ્ત ગોદડું બનાવે હંસા ભાભી. ફાઇનલી ભાઈ અમારા ઘરે છે ને ભાઈ ડીશમાં આવ્યું છે, આ પતરાને એવું ઉતારવાનું છે ભાઈ, પતરાને એવું ઉતારવા આવ્યા છે. તો રગાભાઈને ને છે ને ભાઈ મારવાનું છે કે અહીંયા તો પતરાને એવું આવેલું છે ભાઈ, ઇંગલું ને એવું પતરાને એવું. તો જો ગાડી આવી ગઈ છે તો આપણે ભાઈ પતરાને ઉતારવા લાગીએ હવે, ઘડીક વાર થોડુંક કામ કરાવવા લાગીએ હવે. તો ફેમિલી છે ને પતરા બધા ઉતારી નાખ્યા છે આપણે કમ્પ્લીટ. હવે આ ઇંગલું છે ને એ ઉતારવાની છે, ઉતારી નાખી, ગરમીનો પલ્લી ગયો આખો. તો ફાઇનલી ભાઈ જો હવે ઇંગલું ઠેલવી નાખી, આ બધું પતરા ઠેલવી નાખ્યા, ગાડી કરી નાખી ખાલી, માઇન માઇન ખાલી શું ભાઈ. અને આ છે ને ભાઈ તપતી કે બે ભાતની તપી ગયેલી હતી, હાથે બળવા મીડા હા એવું થઈ ગયું સમજો, હાથ લાલ સોળ થઈ ગયો. ભાઈ ઇંગલું બધું હવે હેઠે ઠલવી નાખ્યું છે અને બપોરે થઈ ગયા છે હવે. તો થોડીક વાર રહીને પછી ખાવા જવાનું છે. બા હજી અહીંયા ગોદડું જ બનાવે છે કાબા.
તો ભાઈ ગોદડું બીજું પાથરું.
હા બીજું પાથર શરૂ કરી નાખ્યું કોની.
હા, બીજું પાથરું.
હમ હા સાહેબ અમારે અહીં બેઠા કા.
એટલે એંગલ ઉતારતા ને જોતા બેઠા
હા હા ઓલા ભાઈ બ્લોગ જોવે જો ને, બ્લોગ જોવે ને ઠેક.
બેઠા.
હા હા ભાઈ બ્લોગ જોવે છે તો મારા જ બ્લોગ જોવે છે, વાહ વાહ. તો ફેમિલી અત્યારે છે ને સાડા બાર થઈ ગયા છે અને રઘુભાઈ આવી ગયા છે ખાવા અને ઈવડાને આજ પગાર થઈ ગયો છે બધાને. કેટલાનું કામ છું ભાઈ?
હે સોળ હજાર.
કેટલાનું કામ છું? સોળ હજારનું. જો ભાઈ મને આપી દીધા પૈસા બધા. જો રઘુએ એ કે તું મોટો હોય ને તે તું ભાઈ પર એમ જો કેમ પણ.
હા એ ને હવે બધું બા એમ કહેતા કે હવે બે જણા સંભાળવાની હે કે એટલે પગાર એક એને દેવાનો
હા એ અમરને સંભાળવું ભાઈ, અમારને સંભાળવું કઈ બાની સંભાળે, બાની સંભાળે ને બરોબર, અમારને સંભાળવું. મેં તો ખાલી પૈસા લીધા ભાઈ.
હવે તમે જે કામ કરો ને એ તાર ભાઈને ને તાર ભાભીને દેવાનું.
હા એ અમરને જોતા, અમરને જોતા હો.
હા, તે હવે વહીવટ તમારે આને દેવાનો.
નહીં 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 અમરને જોતા.
અમારે નથી ભાઈ વહીવટ કરવો હવે.
તો ભાઈ જોવો રઘુભાઈનો એક પગાર આવી ગયો છે અને રઘુભાઈને કામ શું છે સોળ હજારનું આ મહિનાની અંદર. હવે બીજા બેનને બધા આવે અને પૂછી કેટલા કેટલાનું કામ શું છે એમ. તો ભાઈ ફાઇનલી રઘુભાઈનો પગાર તો આવી ગયો છે. ઓલા બે હાલો હાલો વિયા હાલો કાંઈક હાલો. હા હા બધાને થઈ ગયો, લાવો હાલો. હા એ જી હોય એ હાલો, અહીં જમા કરાવો પેલા હાલો. આ બા બાને પૂછ વહીવટ બધું આપણે રાખેલો. હાલો હા લાવો હાલો, દિનેશભાઈ હશે.
બાર.
બાર હજાર નહીં,
દિનેશનો પગાર હશે વધારે, હંધાઈ કરતા ઓછો હોય મોટો હોય ને.
મારે શું એવું જ હોય.
હા ક્યારે એમ તો આમ કીધું બેન સીઠી દેખાડ, સીઠી દેખાડ પેલા. તો ભાઈ બેનનો પગાર દો અગિયાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયાનો છે. બસ બસ બસ, જા જા.
થોડાક
ન વધારે હે.
કેટલો દિનેશભાઈનો ભાઈ? દસ હજાર ચારસો ને એંશી. વાહ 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 વાહ. હાલો ભાઈ, અંદરથી પગાર ભાઈ હે કે રઘુભાઈનો વધારે આવ્યો સોળ હજારનો.
અંદાજે પગાર કોના હોય?
અને મેહુલભાઈ આવી ગયા છે, તો મેહુલભાઈને આપણે પૂછી લઈએ.
એવું ભાઈ તો હા લાગી.
એ તો એ બીજી જગ્યાએ કામે જાય છે, તો હવે એને પૂછીએ આપણે. એને હાજર આપી દીધા એવું છે?
હા, હવે દસ હજાર નો છે, દસ હજાર સાતસો.
દસ હજાર સાતસો, દસ હજાર સાતસો એના, દસ હજાર બેનના, દસ હજાર દિનેશભાઈના.
દસ નહીં મારા અગિયાર હજાર પાંચસો.
હા અગિયાર હજાર. હાલો બેનના અગિયાર હજાર. મેહુલભાઈ તમારે કેટલા? દસ હજાર સાતસો. બસ ખીચડી ખાય બગાડી.
રજા પાડી ભાઈ.
હે, બધા કરતા
હે
રજા પાડી ને ભાઈ.
ઓછો પગાર દીનાનો કે નહીં?
રજા? હા ભાઈ, એને પાછી પગને એવું દુખવા આવી ગયું ને તો રજા વધારે પાડી છે ભાઈ. એટલે તો બધા થઈને કેટલો પગાર છે ભાઈ?
બધાથી ત્રીસ ને ચાલીસ, ચાલીસ હજાર, પિસ્તાલીસ હજાર, પિસ્તાલીસ એટલે પચાસ હજાર,
હા ચાલીસ પિસ્તાલીસ હજાર, પિસ્તાલીસ હજાર થઈ ગયા. પિસ્તાલીસ થોડો થાય? હા પિસ્તાલીસ થઈ જશે.
પિસ્તાલીસ પચાસ હજાર થઈ જાય ને. બેન ને અગિયાર હજાર પાંચસો છે, મારે સોળ હજાર છે, એ મેહુલ ને અગિયાર હજાર ગણવાના એમ છે ને પચાસ હજાર.
હા વાહ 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 વાહ. હા હા ભાઈ, હા ભાઈ બધાયથી હે ને ભાઈ પિસ્તાલીસ હજારનો પગાર થઈ ગયો છે. બધાએ ભાઈ બહુ આ મહિનામાં સારું કામ કર્યું, કારણ કે દસ દસ હજાર પ્લસ બધા છે, એટલે બહુ મસ્ત મસ્ત બધાએ કામ કર્યું ભાઈ. તો ફેમિલી બધાય તો ખાઈને વીએ ગયા, પણ આપણે એકલા બાકી રહી ગયા છીએ. તો આપણે આવી જઈએ ખાવા. મસ્ત મજાના મગનું શાક છે, મરચાં છે, ડુંગળીને એવું છે, મગના ઠેઠવા છે.
અમે બાકી હતા ભાઈ.
તમે બાકી હતા?
તો
ઠીક, તો વાંધો નહીં, અંદર બેસી જાવ ને આપણે. ઓલા બધાએ તો ખાઈ લીધું છે. શું કહેતા?
હાલો બધા જમવા.
હા ભાઈ બધા હાલો જમવા.
હા, બપાર થઈ જતી, બપાર કરવા.
હમ હમ બપોરા કરવા.
બપારા
હમ તમારે કાંઈ
સાય ખાવા.
સાહેબ?
સાય હંધાઈને હોય કે
હા બધાને ઘેરે હોય સાહેબ.
હાલો બધા બપોર કરવા.
હા તો ભાઈ બેસી જશે ખાવા, મસ્ત મજાનું જમવાનું છે. તો હાલો તમે બધા જમવા, અમે ખાઈ લઈ, બહુ ભૂખ લાગી હવે. તો ફેમિલી મારા વિનેશભાઈને તો આમ કેમ દવા પાવી પડે જાની?
પરાણે પરાણે ભાઈ, પરાણે પરાણે.
હે પરાણે પરાણે પાવી પડે. હા ગળી દવા હોય તો ક્યારેક ક્યારેક તો છે ને આપણે એમ કહીએ કે સોડા છે સોડા છે, તો તો આથે પી દે.
સવારથી નાખી પી ગયો. સવાર આગળ નાખી પી ગયો બોલ.
હા
નાગળી હતી તોય ના હતો પીતો.
હે આવું ઓય સોડા પીધી? સોડા હે સોડા પીધી?
વીડિયો બનાવ.
સોડા
રિહાણા રિહાણા ભાઈ, રિહાણા ભાઈ, રિહાણા રિહાણા ભાઈ, રિહાણા જો.
શરમાઈ ગયો એમ કીધું કે દવા ને પીતો એમ થી શરમાઈ ગયો. શરમાઈ ગયા ભાઈ.
એ રિહા તો બહુ આવડે ભાઈ.
હા
રિહાણા હવાજ ના થાય, મોટા થતા જાય ને એમ.
હે
હા બગડતો જાય છે, મજા મોટો થતો જાય ને એમ.
હે
તો મેડમ તમે શું કરવા માંડ્યા છો?
ફાટિયા.
એ હું
હે આ એક એક લીધેલા હોય, આ ગોદર બનાવેલું હોય તો હાંધા હાંધા ભેગા કરેલું હોય ને.
હા હમ હમ
હા ને વીસમાં છે આ એક એક લેવાનું જાય એક. આ હા તો બીજી.
એમને માર કરતી જાવ ને એમ ને એવું હોય
હા તો આ પેલી ને આ બીજી.
છે.
આ તો હાવ પાસે થઈ ગયું. તો
હા તે આપણે ગાંડા જવાનું કંઈ ખબર ન પડે ને એટલે પાણી થઈ જાય.
એવું નહીં, આ સિલાઈ એમ રહેતી રહેતી ને એમ તે છે ને આમ પડખે પડખે થઈ ગયું.
હા હા હમ તો બાની પછી જલા હે વાડીએ, તો જાવ ના ઘડીક કામ છે થોડુંક, તો કામ કરે જવું. હમ ગોટા રમબે એમ કે જોઈએ જાય.
તો ભાઈ જાઓ વાડીએ ને, થોડુંક કામ છે કે તો કામ કરી નાખીએ, થોડોક સામાન ભરીને લાવવાના ને લઈ તો ભરી આવીએ. તો ફેમિલી વાડી આવી ગયો છું અને આપણે ખાવા મળ્યા છે આ ફળ. કોને કોને આ ફળ ખાધું છે બધા કમેન્ટ કરી જો. તો જો અહીંયા કેટલા બધા છે, જો કેટલા બધા આવી ગયા છે અહીંયા. અને ભાઈ વાડી આવી જશે ને, વાડીનું લોકેશન જો મસ્ત મસ્ત મજાનું. કોને કોને ખાધા છે આ ફળ, કોને કોને ખાધું ને એ ખાસ કમેન્ટ કરીને કહી દેજો. અને આને શું કહેવાય ને એ પણ ખાસ કરીને કમેન્ટ કરી દેજો. તો ફેમિલી વાડી લાવી જશે ઘરે. અને અહીંયા તો જો બકાલાની તૈયારી થવા માંડી છે. શું બનાવવાનું?
કાંદાનું શાક,
ડુંગળીનું કે નહીં ભાઈ? કાંદાની હવાડીનું શાક ખબર?
આજ નવીન બોલે કે નહીં,
હા વળી
ડુંગળીનું એકલે ડુંગળીનું શાક ને ગાજર નાથણા મોરવાના છે.
ઠેક ઠેક, સારું સારું.
હા, ને મારે જવું છે શા બનાવવા.
અત્યારે ભાઈ જો સાંજનું જમવાનું બનાવવા માંડ્યું.
શા
હા હા, ચા પી પીને એકલા.
મારે તો શાક બનાવવાનું.
બધા શરદી ને એવું થઈ ગયું કે એટલે આજ એકલી ડુંગળીનું શાક બનાવીને ખાવું.
હા એવું કરવું શાક ભાઈ તો આવું હે ભાઈ, શરદીને એવું થઈ ગયું કે તે એકલી ડુંગળીનું શાક છે આજ બનવાનું.
હા,
તો અહીંયા સાંજે સુધારવાનું કામકાજ હાલે છે. અને આ દૂધનું પાઉચ લઈને બેઠી, આ ચા બનાવી, આ બનાવી આવો ચા.
આવ્યા કે નહીં મહેમાન આવ્યા કે નહીં એટલે શાક
ચા ફેમિલી મારા લુખા ભાભી તો પૂગી જાય જો, લુખા છો ભૂંગળા ખાવા પૂગી જાય, ભૂંગળા ખાવા.
એમ લોખા નથી, હું તો મારી બેન પાસે બેહવા આવી.
હા એ ભાઈ બેહવા નહીં આવ્યા સ્પેશિયલ એને ભૂંગળા ખાવા આવેલા, ભૂંગળા ખાવા આવેલી, ભૂંગળા ખાવા આવે ને હાસુ બોલ ને હવે તું એને ઘોડે લુકી થઈ ગઈ.
મને શીખવાડે ના મોટા. ના રે ના, મને શીખવાડવા આવ્યા. કાંઈ નહીં હો, લુખી કાંઈ ખાવ, મને શીખવાડવા આવ્યા.
તો આમ તો આમ તો આ લીન આવેલા હો, આ એને ઘેરે લીન આવ્યા તો આવડો હે ને
ના રે, એ મારું છે.
એ તો એમાં નાખે તો ભાઈ
કાંઈ નહીં. અમારા ભૂંગળા તો ભાઈ તો તળાઈ ગયેલા છે ના હે, અંશા ભાભી ઘેરે લીન આવ્યો તો અમે કીધું સાંભળું લેતા ભૂંગળા લેવા, કીધું આ લીન લીન આવ્યા જો આ તે હાટું જ આવેલા છે સ્પેશિયલી ભૂંગળા લેવા જ તે જો આ.
લેવાની આવે ને બધા છોકરો પહોંચે બી.
તો ભાઈ આજે ઘરે ભૂંગળાનો પ્રોગ્રામ શરૂ છે કે કાં?
હા, ભૂંગળા બટેટા બનાવ્યા.
ભૂંગળા બટેટા, વાહ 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 વાહ, ભૂંગળા બટેટા બનાવેલા છે ઘરે. તો ફેમિલી હાંસ પડી ગઈ છે અને બેસી જશે જમવા. મસ્ત મજાનું જો બટેટા છે, ડુંગળીનું શાક છે, આથણા અને ખાસ તો ભૂંગળા બટેટા ભૂંગળા ભાઈ બનાવ્યા છે આજ મસ્ત મજાના.
અમે ભાઈ તો શાક મગ ખાવા શીખી જા.
હે આવડે તને?
હા, શાક મગ ખાય
હા ભાઈ આવડી ગયું છે ભાઈ શાક ને મમ ને એવું ખાતા આવડી ગયું છે. અને બધા તો બેસી જાય. આ બાજુ રઘુ, હા બાની, મેહુલ ને કિશોરભાઈને બોલાવ્યા કા, અને દિનેશ ને ભાઈ તો બધા બેસી જાય. બપ્પા આવ્યા નહીં, બપ્પા ગામમાં ગયેલા આવે એમ કીધું છે.
આવી જા, આવી જા.
આવી જા.
હા, આવી જા.
હા અને સામે બેન નહીં બેઠા હે.
હા, બધા બનાવ્યા ભૂંગળા.
હા આવી જાય એટલે.
સરખું બોલાતું નહીં કે નહીં, બટેટા ભૂંગળા ભાવે કે નહીં.
હા.
તો ફાઇનલ તો બટેટા ભૂંગળા તો બહુ મસ્તીના બિના અને હવે જમીન વિયાવા છે હુવા ને મોટા ભાઈ તો વિયા જા ગામમાં નોરતા ચાલુ હે તો ના બેહવા વિયા જા ને આપણે વિડીયો અહીંયા પૂરો કરી દઈએ. તો આજનો વિડીયો બસ અહીંયા સુધી હતી. વિડીયો કેવો લાગ્યો એ ખાસ કમેન્ટમાં જણાવી દેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.